રામ રામ મિત્રો, કેમ છો બધા? અમારી યુટ્યુબ ચેનલમાં ફરી એક વખત આપનું સ્વાગત છે. અને આજે આપણે આવી આપણે આવી ગયા છીએ કચ્છ જિલ્લાના ભચાઉ તાલુકાના ભરૂડિયા ગામે, જ્યાં એકલ માતાજીનું મંદિર છે. તો આજે આપણે એકલ માતાજીનું દર્શન કરીશું. અને આ મંદિર રણમાં આવેલું છે. અહીંયાથી ચાર પાંચ કિલોમીટર દૂર તમે જશો તો એની બાજુમાં રણ છે. તો આજે આપણે એકલ માતાજીના મંદિરના દર્શન કરીશું. વિડીયોમાં મારી સાથે બન્યા રહો. તો મિત્રો, હવે આપણે મંદિરના દર્શન કરીશું. જય મા એકલ. ખૂબ સરસ મંદિર છે. મંદિરમાં પરિસરની અંદર જવાની સખ્ત મનાઈ છે. મંદિરનો અંદરનો ભાગ છે. જો શક્ય હશે તો બાપુ પાસેથી આપણે આ મંદિરનો ઇતિહાસ જાણવાની કોશિશ કરશું. શ્રીફળ વધારવાની જગ્યા છે અને આ બધી જગ્યા માતાજીના મંદિરની છે. મંદિરની બાજુમાં પિત્રેશ્વર મહાદેવનું મંદિર પણ છે. તો આપણે મહાદેવના દર્શન કરશું. હર હર મહાદેવ. જય શિવ શંભુ. ગણપતિ મહારાજ, હનુમાનજી મહારાજ અને ભગવાન શિવ. જય શિવ શંભુ, હર હર મહાદેવ.
પિત્રેશ્વર મહાદેવનું મંદિર છે. મિત્રો, આ બધી મંદિરની જગ્યા છે. અહીંયા રસોડું પર છે, અન્નક્ષેત્ર પણ ચાલુ છે અને અહીંયા રહેવાની પણ સુવિધા છે. તો તમે જોઈ શકો છો, બહુ વિશાળ જગ્યા છે. પીવાનું પાણી છે. શક્ય હશે તો આપણે બાપુની મુલાકાત લઈશું અને મંદિરના ઇતિહાસ વિશે થોડું જાણીશું. અહીંયા ભોજન શાળા છે, જોઈ શકો છો તમે. મિત્રો, અહીંયા રસોડું છે, તમે જોઈ શકો છો. રહેવા માટેની વ્યવસ્થા છે અને અહીંયા રસોડું છે. ચા પાણી જમવાની વ્યવસ્થા, બધી જમવાનું અહીંયા બનાવવામાં આવે છે. રામ રામ મિત્રો, તો મારી સાથે છે અહીંયા એકલધામના મહંત શ્રી દેવનાથ ગીર બાપુ. તો આપણે એમની સાથે વાતચીત કરશું અને થોડોક મંદિરના ઇતિહાસ વિશે જાણીશું. બાપુ આદેશ. બાપુ, મંદિરના ઇતિહાસ વિશે જણાવજો કે આ મંદિરને કેટલો ટાઈમ થયો અને અહીંયા માતાજીના શું શું પરચા છે એ જરા અમારા દર્શક મિત્રોને જણાવજો.
માતાજીનો ઘણી જગ્યાએ એવો બધો ચોપડામાં મેં જોયેલો છે અને અને અહીંથી જો લોકો ગયેલા છે, સાડા સાતસો વર્ષ જેવો થાય છે. એ ચારણ સમાજના હે. રાજસ્થાનની અંદર ચિત્તોડ જિલ્લાની અંદર ચૌદથી પંદર ગામો છે. તો એ લોકો પોતાની જો આખી ઇતિહાસ બતાવે છે તો એ લોકોનો અહીંથી બતાવે છે, એકલ નથી બતાવે. અને એ લોકોની બાજુમાં અહીંયા પણ આજે પણ જમીનોનું નામ ચારણાવાળી જમીન એમ કરીને છે. તો માતાજીનો સાડા સાતસો આજુબાજુમાં ઇતિહાસ છે. અને આપને ખબર છે કે રણકાંધી એકદમ બિલકુલ આવેલો છે. રણકાંધી ઉપર માતાજી છે અને લાખો લોકો અહીંયા આવતા હોય છે અને માતાજીના દર્શન કરતા હોય છે. ખાલી અહીંયા વાગડ પૂરતા નહીં, મુંબઈ હો કે અન્ય જગ્યાથી માતાજીના ખૂબ સેવકો છે અને માતાજીને દર્શન કરવો કરવા આવતા હોય છે. દર વર્ષે ચૈત્રી પૂનમે માતાજીનો ભવ્ય મેળો ભરાય છે. એમાં હજારો માણસો આવે છે, દર્શન કરતા હોય છે. અને છેલ્લા હું અહીંયા વીસ વર્ષથી રહું છું અને વીસ વર્ષથી જો મેં અહીંયા માતાજીના જો પરચાઓ જોયા છે, એના જો જે લોકો ઉપર આશીર્વાદ વળ્યા છે, હજારો એવા મેં જોયા છે કે માતાજીનો એકલનો ખૂબ અહીંયા વિશેષ તો એ છે, જે ખુદ પોતે ડૉક્ટરો છે અને એના લગ્નને વીસ વીસ પચીસ પચીસ વર્ષ થઈ ગયા હોય અને એને ઘરે સંતાન ન થતું હોય, પણ માતાજી પાસે હવે અરદાસ કરી હોય, પ્રાર્થના કરી હોય તો માએ એને સંતાનો આપી છે. એવા હજારો દાખલા છે, એક નહીં. વર્ષમાં ઓછામાં ઓછી અહીંયા સોથી દોઢસો નામ બાળકોના અહીંયા માતાજી નામ આવતા હોય છે, અહીંયા માતાજી નામ આપવા આપવામાં આવતા હોય છે. એટલે માતાજીનો ખૂબ મોટો ઇતિહાસ છે અને હજારો માના સેવકો છે. અને આ ખબર છે કે આ રણકાંધી ઉપર માતાજી છે, માનો ખૂબ ખૂબ આશીર્વાદ છે. અને મંદિરને સામે જોઈએ હોય તો કે હવે તો એ પાણી વેરડીમાં નથી રહ્યું, વીરડો છે બાજુમાં.
હા, વીરડો છે બાજુમાં,
તો આ ધરતીકંપ ભૂકંપ પછી પાણી બંધ થઈ ગયું, નહીં તો સતત આ રણને વચમાં મીઠા હા ખા હા ખારા રણમાં મીઠી વેરડી, એ સતત પાણી ચાલ્યા કરતો સતત.
ખારા રણમાં.
આજુબાજુમાં એક માતાજી સામે એ પાણી વેરડીમાં નીકળીને સામે એક સામે તલાવડી હતી અને એ તલાવડી પાણીની ભરાવતી હતી. તલાવડી પાણીની ભરાવતી અને આજુબાજુના જેટલા ગામો છે એનો માલ ઢોર બધો અહીંયા આવીને પાણી પીતો, એટલો બધો પાણી અહીંયા ચાલ્યો કરતો.
અને બાપુ, આ કોના કુળદેવી છે એના વિશે જરા જણાવજો.
જો જાટાવડિયા બાલાસરા મહારાજ બ્રાહ્મણ છે, પરજિયા બ્રાહ્મણ છે, એમની કુળદેવી છે. સિંધી ભાટિયા, હા સિંધી ભાટિયા એમના કુળદેવી છે.
ભાટિયા, હા,
પછી ગઢવી સમાજમાં બે ટકા આવે છે, એક આલગા અને આલગા ગઢવી, આ ડગલી એની કુળદેવી છે. એટલે ત્રણ ચાર જ્ઞાતિના માતાજી કુળદેવી છે.
અને બાપુ, અહીંયા જમવાની પણ બધી સુવિધા છે, રસોડો ચોવીસ કલાક ચાલુ હશે, ભક્તો દૂરથી આવતા હોય તો એના માટે રહેવાની કેવી સુવિધા છે એના વિશે જરા જણાવો.
બિલકુલ બિલકુલ રહેવા માટે ફૂલ વ્યવસ્થા છે આવવાવાળા માટે. અને અહીંયા જમવામાં તો સતત ચોવીસ કલાક અને છેતર ચાલ્યા કરે છે. આપણે આપ જોયું હશે તો ગૌશાળા છે, આપણે પાસે અઢીસો ત્રણસો ગાયો છે, ગાયોનું દૂધ છે તો આપણે અહીંયા રસોડામાં વાપરતા હોઈએ. આવવાવાળા યાત્રીઓ માટે ચાય, દૂધ, છાશ વગેરે વગેરે બધું અહીંયા જ ઉપયોગ થતો હોય છે. જેટલો પણ છે, ઘી છે, દૂધ છે, દહીં છે, અહીંયા જે આવવાવાળા લોકો છે એને માટે ઉપયોગ થતો હોય છે. એટલે અહીંયા ફૂલ વ્યવસ્થા છે, કોઈ ચીજની ખામી નથી. અને જે લોકો આવે અહીંયા પ્રસાદ લે, રોકાય, આની ખૂબ કૃપા છે.
બાપુ, આપનું ખૂબ ખૂબ આભાર, અમારા દર્શક મિત્રોને તમે જાણકારી આપી. અને મિત્રો, મંદિરનું ખરેખર એક વખત દર્શન કરજો, બહુ બિલકુલ રણકાંધાની ઉપર જ છે અને અહીંયાથી થોડે આગળ જાઓ એટલે નાનું રણ પર છે અને ત્યાં બીએસએફની બીએસએફ પણ તૈનાત છે.
તો મિત્રો, તમે જ્યારે પણ કચ્છમાં આવો તો કચ્છમાં ભચાઉ તાલુકા, ભચાઉથી મારા ખ્યાલથી વીસ પચીસ ત્રીસ કિલોમીટર જેવો દૂર ભરૂડિયા ગામ છે. ત્યાં ભરૂડિયા ગામની થોડે દૂર માતાજીનું મંદિર આવેલું છે. તો બહુ જ શાંતિનું શાંતિપ્રિય મંદિર છે અને અહીંયા આવ્યા પછી ખરેખર આનંદ મળે છે. તો મિત્રો, વિડીયો જોજો, વિડીયો ગમે તો લાઇક, શેર અને અમારા ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીશું નેક્સ્ટ વ્લોગમાં, ત્યાં સુધી તમારા તમે અને તમારા પરિવારનું ખ્યાલ રાખજો અને તમારી આજુબાજુમાં સ્વચ્છતા જાળવજો. રામ રામ.